નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આપને ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત સંપાત સર્વેક્ષણની પ્રસ્તાવના વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. સંપાત સર્વેક્ષણની પ્રસ્તાવના. સામાન્ય રીતે સર્વેક્ષણમાં ચેઇન અને ટેપનો ઉપયોગ થાય છે, પરંતુ ઘણી વખત ચેઇનનો ઉપયોગ કરવામાં અવરોધ આવે છે, એટલે કે સર્વે કામ વખતે વચ્ચેના ભાગમાં ટેકરી, નદી વગેરે આવતા હોય, ચેઇન સર્વે મુશ્કેલ બને છે. આવા સમયે પ્લેન ટેબલનો ઉપયોગ કરીને જે સર્વે કરવામાં આવે છે તેને સંપાત સર્વેક્ષણ કહે છે. પ્લેન ટેબલ સર્વેક્ષણ એ સર્વેક્ષણની આલેખીય રીત છે. જ્યારે નકશાનો સ્કેલ નાનો હોય, કામ ઝડપથી કરવાનું હોય, ઓછી ચોકસાઈની જરૂર હોય, ચેઇન સર્વેક્ષણમાં અવરોધ નડતો હોય ત્યારે પ્લેન ટેબલ સર્વેઇંગ કરવામાં આવે છે. આ પ્રકારના સર્વેક્ષણમાં ક્ષેત્રકામ અને આલેખન કામ સ્થળ ઉપર એકી સાથે જ કરવામાં આવે છે, જેથી ઓફિસ કાર્ય કરવામાં રહેતું નથી. ચેઇન સર્વેમાં, કંપાસ સર્વેક્ષણમાં આપણે ક્ષેત્રકામ કરી ગયા પછી આપણે ઓફિસમાં આવીને, એટલે કે ફિલ્ડ પરથી જ્યારે આપણે ઓફિસમાં આવીએ છીએ ત્યારે પાછું અલગથી કામ કરવાનું હોય છે. જ્યારે પ્લેન ટેબલ સર્વેક્ષણમાં આપણે ક્ષેત્રકામની સાથે સાથે આપણે આલેખન કામ પણ સ્થળ ઉપર જ કરી દેવાનું છે, એટલે કે ઓફિસમાં કોઈ કાર્ય કરવાનું રહેતું નથી, આપણે દરેક કામ ફિલ્ડ પર જ કરી લેવાનું છે. ત્રિકોણીય સર્વેક્ષણથી નક્કી કરેલા સ્થાન વચ્ચેની વિગતોના આલેખન માટે, વાંકાચૂકા રસ્તાઓ, નદી નાળાં, ખેતરોની હદ વગેરેના આલેખન માટે અને શહેરના વિકાસને લીધે થયેલા નવા બાંધકામો દર્શાવવા માટે પ્લેન ટેબલ સર્વેક્ષણ વપરાય છે. સિદ્ધાંત. પ્લેન ટેબલ સર્વેક્ષણનો સિદ્ધાંત. વિગતોના જુદા જુદા બિંદુઓમાંથી દોરેલા કિરણો સર્વેક્ષણ સ્થાનમાંથી જ પસાર થવા જોઈએ. પ્લેન ટેબલની સ્થિતિ દરેક સર્વેક્ષણ સ્થાન પર એક સરખી રહેવી જોઈએ, એટલે કે પહેલાં સર્વેક્ષણ સ્થાન ઉપર ઉત્તર દિશાના સમાંતર બીજા બધા જ સર્વેક્ષણ સ્થાન ઉપર ગોઠવાવું જોઈએ. અહીંયા આપણે આકૃતિમાં principle of plane table surveying જોઈશું. પ્લેન ટેબલ ક્યારે કરવામાં આવે છે? પ્લેન ટેબલનો સિદ્ધાંત. હવે આપણે પ્લેન ટેબલ માટેના સાધનો, એટલે કે પ્લેન ટેબલ સર્વે કરવા માટે આપણે કયા કયા સાધનોનો ઉપયોગ કરીએ છીએ એનો વિગતવાર અભ્યાસ કરીએ. તો પ્લેન ટેબલ માટેના સાધનોમાં પહેલું આવશે પ્લેન ટેબલ, છે ઘોડી એટલે કે ટ્રાયપોડ, એલિડેડ, એ છે એના મેઇન ત્રણ સાધનો. અને પ્લેન ટેબલ માટેના ઉપસાધનો એટલે કે એની એસેસરીઝ, તો એમાં પેટી કંપાસ એટલે કે ટ્રપ કંપાસ, સ્પિરિટ લેવલ, you ચીપિયો અને ઓળંબો એટલે કે યુફોર્ક વિથ પ્લમ્બોબ, જલાભેદ્ય ઢાંકણ એટલે કે વોટરપ્રૂફ કવર, ડ્રોઈંગ પેપર, ટાંકણીઓ અને ડ્રોઈંગ માટેના સાધનો એટલે કે ડ્રોઈંગ એસેસરીઝ. આટલા ઉપસાધનોનો ઉપયોગ કરીશું. હવે પ્લેન ટેબલ શું છે તે જોઈએ તો પ્લેન ટેબલનું ડ્રોઈંગ બોર્ડ સારા અને પકવેલા લાકડામાંથી બનાવવામાં આવે છે. તેની સપાટી લીસી અને સમતલ હોય છે. તેના ઉપર ડ્રોઈંગ પેપર મૂકવામાં આવે છે. ઘોડી ઉપર સમતલીકરણ કરી શકાય, ઉર્ધ્વતલ ધરીની આસપાસ ફેરવી શકાય અને ગમે તે ઈચ્છિત સ્થિતિમાં સ્થિર કરી શકાય તેની વ્યવસ્થા તેમાં કરેલી હોય છે. અહીંયા આકૃતિમાં આપણે જે જોઈ શકીએ છીએ એ પ્લેન ટેબલનું બોર્ડ છે અને નીચે આપણે ગોળી સાથે એને જોઈ શકીએ છીએ. પ્લેન ટેબલની સાઇઝ સામાન્ય રીતે 75 સેન્ટીમીટર બાય 60 સેન્ટીમીટર જેટલી હોય છે. ગોળી એટલે કે ટ્રાયપોડ ડ્રોઈંગ બોર્ડને ટેકવવા માટે, એટલે કે અહીંયા જે આપણે આકૃતિમાં આ જે પોર્શન છે એને આપણે ડ્રોઈંગ બોર્ડની ગોળી એટલે કે ટ્રાયપોડ તરીકે ઓળખીશું. તો ડ્રોઈંગ બોર્ડને ટેકવવા માટે ગોળી વપરાય છે. આ ગોળીમાં એવી રચના છે કે જેથી બોર્ડ મુક્ત રીતે ક્ષૈતિજ તલમાં ફરી શકે તથા તેને ઈચ્છિત સ્થિતિમાં સ્થિર કરી શકાય, એટલે કે બોર્ડ ફરી પણ શકે અને એને સ્થિર પણ કરી શકાય એવી રચના ગોળીના નીચેના ભાગમાં કરેલી હોય છે. ડ્રોઈંગ બોર્ડનું સમતલીકરણ કરવા માટે લેવલમાં હોય છે તેવા ત્રણ ફૂટ સ્ક્રૂની વ્યવસ્થા ગોળીના મઠારે કરેલી હોય છે. અહીંયા આકૃતિમાં આપણે આ જે છે એ આપણે ટ્રાયપોડ એટલે કે પ્લેન ટેબલની ગોળી. એલિડેડ. એલિડેડનો ઉપયોગ ડ્રોઈંગ પેપર ઉપર વસ્તુની સીધી રેખામાં દ્રષ્ટિરેખા દોરવા માટે થાય છે. એલિડેડ સામાન્ય રીતે બે પ્રકારના હોય છે: સાદું એલિડેડ એટલે કે સિમ્પલ એલિડેડ અને ટેલિસ્કોપિક એલિડેડ. સાદું એલિડેડ. સાદું એલિડેડ ઘન મેટલ, પિત્તળ કે લાકડામાંથી સીધી પટ્ટીનું 50 સેન્ટીમીટરનું બનેલું હોય છે. તેના એક છેડે દર્શન વેધિકા એટલે કે ઓબ્જેક્ટ વેન અને બીજા છેડે દર્શક વેધિકા હોય છે. દર્શક વેધિકામાં ઊભી ફાટ હોય છે, જ્યારે દર્શન વેધિકામાં વચ્ચે પાતળો તાર હોય છે. અહીંયા આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ એમ તે અહીંયા છે ઓબ્જેક્ટ વેન અને આ છે સાઇડ વેન. આ સાદું એલિડેડ છે. સાદા એલિડેડની આકૃતિ તમે સ્ક્રીન પર જોઈ શકો છો.
એલિડેડની બંને બાજુએ અથવા એક બાજુએ ધાર પાડેલી હોય છે. એલિડેડની જે ધાર આલેખન માટે વપરાય છે તેને આલેખન ધાર કહેવાય છે. આલેખન ધારને અંકિત કરેલી હોય છે, જેથી તેનો સ્કેલ તરીકે પણ ઉપયોગ થઈ શકે છે. અહીંયા આકૃતિમાં જે આ ધાર જોઈ શકીએ છીએ આપણે, આ આલેખન ધાર, જેને આપણે સ્કેલ તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ. ટેલિસ્કોપિક એલિડેડ. ટેલિસ્કોપિક એલિડેડ દૂર આવેલી વિગતોને આલેખવા અથવા વિગતોને આલેખવા દ્રષ્ટિરેખાને ત્રાંસી રાખવાનું જરૂરી હોય ત્યારે વપરાય છે. તેની ચોકસાઈ અને દ્રષ્ટિ મર્યાદા સાદા એલિડેડ કરતાં વધારે હોય છે. તેમાં એક બબલ ટ્યુબ સાથેનું નાનું ટેલિસ્કોપ હોય છે, જેની મદદથી ઊર્ધ્વ સમતલમાં ખૂણા પણ માપી શકાય છે. જે અહીંયા આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ, આ ટેલિસ્કોપ છે, એની વર્ટિકલ એજ, અહીંયા બબલ ટ્યુબ, અહીંયા ફોકસિંગ સ્ક્રૂ હોય છે અને સ્ટ્રેટ એજ રૂલર કે જે અહીંયા રૂલર તરીકે કામ કરે છે. આ તમે આકૃતિમાં આ જે પોર્શન જોઈ શકો છો એને આપણે ટેલિસ્કોપિક એલિડેડના નામથી જાણીશું. ઉપસાધનો. પેટી કંપાસ એટલે ટ્રપ કંપાસ. પેટી કંપાસ એક લાંબી અને સાંકડી લંબચોરસ પેટી જેવો હોય છે. તેના કેન્દ્રમાં આવેલી ખીલી એટલે કે પીવોટ ઉપર પાતળી ચુંબકીય સોય ટેકવવામાં આવેલી હોય છે. મુક્ત રીતે ફરતી સોય જ્યારે બંને છેડે સ્કેલ ઉપર 0 ડિગ્રી બતાવે ત્યારે આ પેટીની લાંબી ધાર વડે દોરવામાં આવેલી રેખા ચુંબકીય ઉત્તર રેખા બતાવે છે. પેટી કંપાસ ઉત્તર રેખા બતાવવા અને દિક્સ્થાપન કરવા માટે વપરાય છે. અહીંયા આકૃતિમાં આપણે જોઈએ છે તેમ આ જે વચ્ચે હોય છે આને પીવોટ તરીકે ઓળખવામાં આવે છે અને અહીંયા આ જે છે એને મેગ્નેટિક નીડલ તરીકે ઓળખવામાં આવે છે. માટે આ વસ્તુને આપણે પેટી કંપાસના નામે ઓળખીશું. સ્પિરિટ લેવલ. તો સંપાતનું એટલે કે પ્લેન ટેબલનું સમતલીકરણ કરવા માટે સ્પિરિટ લેવલ વપરાય છે. સ્પિરિટ લેવલમાં બબલ જ્યારે કેન્દ્રમાં આવે ત્યારે સંપાતનું સમતલીકરણ થયું છે એમ કહી શકાય. આજે તમે આકૃતિમાં અહીંયા બબલ દેખાય છે, એ તમે જ્યારે પ્લેન ટેબલ પર મૂકીશો ત્યારે આ બબલ જ્યારે સેન્ટરમાં આવે તો એનું સેન્ટરીકરણ થયેલું કહેવાશે. આ જે આકૃતિમાં છે એ આપણે સ્પિરિટ લેવલના નામથી એને જાણીશું. યુ ચીપિયો અને ઓળંબો, you fork with plumb bob. સંપાત ઉપર ગોઠવેલ ડ્રોઈંગ શીટ ઉપરના સર્વેક્ષણ સ્થાનિક બિંદુને જમીન ઉપરના સર્વેક્ષણ સ્થાનની બરાબર ઉપર ઓળંબે લાવવા માટે યુ ચીપિયો વપરાય છે.
યુ ચીપિયાનો એક છેડો અણીદાર અને બીજે છેડે ઓળંબો લટકાવવા માટે હૂક અથવા ખાંચ પાડેલી હોય છે. ઓળંબો જમીન પરના સર્વેક્ષણ સ્થાન પર લટકતો રહે ત્યારે કાગળ પરનું સર્વે સ્થાન અને જમીન પરનું સર્વે સ્થાન એકાકાર થાય છે. આમ યુ ચીપિયો અને ઓળંબો પ્લેન ટેબલ સર્વેઇંગમાં કેન્દ્રીકરણ કરવા માટે વપરાય છે. અહીંયા આકૃતિમાં આપણે જોઈએ છે તેમ આ જે છે યુ ચીપિયો અને યુ ચીપિયાની બીજી એજ પર ઓળંબો નીચે લટકાવવામાં આવે છે. જલાભેદ્ય ઢાંકણ એટલે કે વોટરપ્રૂફ કવર. વરસાદથી ડ્રોઈંગ પેપરનું રક્ષણ કરવા માટે જલાભેદ્ય ઢાંકણ તરીકે છત્રી વપરાય છે. એટલે કે જ્યારે આપણે પ્લેન ટેબલ સર્વેઇંગ કરીએ છીએ ફિલ્ડ ઉપર, ત્યારે ઘણીવાર ચોમાસાની સિઝનમાં અચાનક વરસાદ શરૂઆત થતાં આપણું ડ્રોઈંગ પેપર ખરાબ ના થાય એ માટે આપણે સર્વેયર અમ્બ્રેલાનો ઉપયોગ કરીશું. ડ્રોઈંગ પેપર. ડ્રોઈંગ પેપર ઉપર વિગતોનું આલેખન કરવામાં આવે છે. એટલે કે ફિલ્ડ પર જ્યારે આપણે ડ્રોઈંગ પ્લેન ટેબલ સેટ કરીએ છીએ તો પ્લેન ટેબલની ઉપર આપણે જે ડ્રોઈંગ પેપર પર આપણે આલેખન કરવાનું છે, એટલે કે નકશાકામ કરવાનું છે, એને આપણે ડ્રોઈંગ પેપરના નામે જાણીશું. પ્લેન ટેબલ સર્વેક્ષણ કરવાની રીતો. પ્લેન ટેબલ સર્વેક્ષણ આપણે ચાર પ્રકારની રીતોથી કરીશું. વિકિરણની રીત એટલે કે મેથડ ઓફ રેડિયેશન, પરસ્પર છેદનની રીત એટલે મેથડ ઓફ ઇન્ટરસેક્શન, માલારેખણની રીત એટલે મેથડ ઓફ ટ્રાવર્સિંગ અને પશ્વ પરિચ્છેદનની રીત એટલે મેથડ ઓફ રિસેક્શન. આ ટોપિક રિલેટેડ એટલે કે પ્લેન ટેબલ સર્વેક્ષણ આપણે ક્યારે કરીએ છીએ, શા માટે કરીએ છીએ, એમાં કયા કયા પ્રકારના સાધનોનો, ઉપસાધનોનો ઉપયોગ કરીએ છીએ તે આપણે આ લેસનમાં વિગતવાર ચર્ચા કરી. હવે આ લેસનને રિલેટેડ આપણે થોડા પ્રશ્નોની ચર્ચા કરીશું કે પ્લેન ટેબલ સર્વેક્ષણ ક્યારે કરવામાં આવે છે? જ્યારે નકશાનો સ્કેલ મોટો હોય, કામ ઝડપથી કરવાનું હોય અને ઓછી ચોકસાઈની જરૂર હોય ત્યારે જ આપણે પ્લેન ટેબલ સર્વેક્ષણ કરીશું. અને ચોકસાઈની ખૂબ જરૂરિયાત હોય ત્યારે આપણે પ્લેન ટેબલ સર્વેક્ષણ કરી શકતા નથી, કેમ કે પ્લેન ટેબલ સર્વેક્ષણની પોતાની એક મર્યાદા છે કે તે મોટા સ્કેલ પર આપણે કામ કરી શકતા નથી. પ્લેન ટેબલ સર્વેક્ષણ બીજા સર્વેક્ષણ કરતાં કઈ રીતે સરળ છે? તો પ્લેન ટેબલ સર્વેક્ષણમાં ક્ષેત્રકામ અને આલેખન કામ સ્થળ ઉપર એકી સાથે જ કરવામાં આવે છે. ચેન સર્વેમાં, કંપાસ સર્વેમાં, દરેક પ્રકારના સર્વેમાં આપણે ક્ષેત્રકામ અલગથી કરીએ છીએ અને એનું આલેખન કામ અલગથી કરીએ છીએ. જ્યારે આ એક પ્રકારનું સર્વે કામ એવું છે કે જ્યાં આપણે ફિલ્ડ પર જ ક્ષેત્રકામ અને એનું નકશાકામ સ્થળ ઉપર જ કરી દેવાનું છે, જેથી સમયનો બચાવ પણ થાય છે અને કામ થોડું સરળ બને છે અને એમાં ઓફિસ કાર્ય કરવાનું રહેતું નથી. પ્લેન ટેબલ સર્વેક્ષણ એ સર્વેક્ષણની કઈ રીત છે? તો પ્લેન ટેબલ સર્વેક્ષણ એ સર્વેક્ષણની આલેખીય રીત છે.
સારાંશ: આ લેસનમાં આપણે પરિચય, સિદ્ધાંત, સર્વેક્ષણના સાધનો અને ઉપસાધનો, પ્લેન ટેબલ સર્વેક્ષણ કરવાની રીત વગેરેનો વિસ્તૃત અભ્યાસ કર્યો. સ્કિલ: લેસનના અંતે તાલીમાર્થી પ્લેન ટેબલ સર્વે ક્યારે કરશે, તેમાં વપરાતા સાધનોની ઓળખ તેમજ તેનો ઉપયોગ કેવી રીતે કરશે તે શીખશે. આપ સૌએ આ લેસનમાં મને જે સહકાર આપ્યો એ બદલ હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. નેક્સ્ટ સેશનમાં આપણે ફરી મળીશું.